Mahesana municipal corporation દ્વારા સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મહેસાણા વિન્ટર ફેસ્ટ 2026નું ત્રિદિવસીય કાર્યક્રમ લોક સંસ્કૃતિ, કલા અને કૌશલ્યના અદ્ભુત સંગમનો પ્રારંભ કરવામાં આવ્યો. મહેસાણા મહાનગરપાલિકાને એક વર્ષ પૂર્ણ થતાં મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે મહેસાણા વિન્ટર ફેસ્ટ 2026નું ત્રિદિવસીય કાર્યક્રમ લોક સંસ્કૃતિ, કલા અને કૌશલ્યના અદ્ભુત સંગમનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે. ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરમાં જાહેર સ્થળોએ જીવંત બનાવી સ્થાનિક કલા અને વ્યાપારને પ્રોત્સાહન પૂરું પાડવાનો છે. આ ફેસ્ટિવલમાં book fair, food stalls, shopping, painting exhibition અને કિડ્સ ઝોન જેવી વિવિધ પ્રવૃત્તિઓનો શહેરીજનો આનંદ માણી શકે એ પ્રકારનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણાના આંગણે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આવા સાંસ્કૃતિક પર્વની પ્રથમ પહેલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, મ્યુનિસિપલ કમિશનર રાકેશ ખાટલે, ડેપ્યુટી કમિશનર કમિશનર એબી મંડોરી ઉપરાંત નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર તેમજ નગરપાલિકા કર્મચારી ઉપરાંત મોટી સંખ્યામાં મહેસાણા નગરવાસીઓ હાજર રહી આ સાંસ્કૃતિક પર્વનો આનંદ માણ્યો હતો. આજે પ્રથમ દિવસે રંગ શારદા ક્લાસિકલ એકેડમી દ્વારા ભરતનાટ્યમ અને કથક નૃત્ય અને બંજારા મ્યુઝિકલ ગ્રુપ દ્વારા ભારતીય શાસ્ત્રીય સંગીત, રોક બેન્ડ પરફોર્મન્સ તથા પ્રખર જોજન અને એક ગાયક, ગીતકાર અને સંગીતકાર દ્વારા ગઝલ તેમજ સૂફી સંગીત પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આજના કલાકાર પ્રખર જોનનનું સંગીત જયપુર અને પટિયાલા ઘરાનાની પરંપરા સાથે જોડાયેલું છે, જે ખૂબ જ નાની ઉંમરથી સ્ટેજ પર પોતાની છાપ છોડી રહ્યા છે. તેમણે 6 વર્ષની ઉંમરે સ્ટેજ પર પરફોર્મ કરવાનું શરૂ કર્યું. સમય જતાં તેમના શાસ્ત્રીય મૂળે ઇન્ડી, સોફ્ટ રોક અને સૂફિયાના શેડ સાથે નવું સ્વરૂપ લીધું છે. તેના શ્રોતાઓ સાથે ઊંડો, વાસ્તવિક અને ભાવનાત્મક જોડાણ બનાવવા માટે દરેક નવી રચના સાથે પ્રખર જોનન સંગીત દ્વારા લોકોને ડોલાવી દીધા હતા. હિન્દુસ્તાની શાસ્ત્રીય ગાયિકાના ક્ષેત્રમાં તેમના અસાધારણ પ્રતિભા માટે શ્રી સમર્થ જનવેને વર્ષ 2002 માટે સંગીત નાટક અકાદમીનો પ્રતિષ્ઠિત ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન યુવા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. એવા રાજસ્થાનના અજમેરના પ્રખ્યાત કલાકાર સમર્થ જાનવે દ્વારા સાધના, સૂર અને સંયમની સુંદર રજૂઆત દ્વારા રજૂઆત સંગીતનો એક અલૌકિક અનુભવ જોવા મળ્યો. મહેસાણાવાસીઓએ આજે ખૂબ અદ્ભુત, સુંદર અને સાંસ્કૃતિક કાર્યક્રમની મોજ માણી હતી. મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર રાકેશ ખંટાલે જણાવ્યા મુજબ, મહેસાણા મહાનગરપાલિકાના બન્યો એક વર્ષ થયું છે. આ ઉજવણીના ભાગરૂપે આ સુંદર સાંસ્કૃતિક, સંગીતમય અને લોક સાંસ્કૃતિક કલા કૌશલ્યના અદ્ભુત સંગમ સમા આ કાર્યક્રમનું મહેસાણાવાસીઓ માટે આયોજન કરવામાં આવ્યું છે અને સુંદર મહેસાણા, મનોહર મહેસાણાના મનોહર મહેસાણાની થીમ પર આ કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો છે.